સંધ્યા દીવો કયા સમયે પ્રગટાવવો જોઈએ? જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. મિત્રો, સાંજની પૂજા માટે યોગ્ય સમય કયો છે? સાંજે દીવો ક્યારે પ્રગટાવવો જોઈએ અને સાંજના સમયે દીવો પ્રગટાવતી વખતે કયા નિયમોનું પાલન કરવું જોઈએ? મિત્રો, અમે તમને શાસ્ત્રો અનુસાર માહિતી આપવાનો પ્રયત્ન કરીશું. તેથી જો તમારે આ બધા પ્રશ્નોના જવાબ મેળવવા માંગતા હોય તો મિત્રો, તમે આ ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો, બેલ આઇકોનને દબાવો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખજો અને આ વિડિયો તમારા મિત્રો સાથે શેર પણ કરજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીશું કે દીવો પ્રગટાવતી વખતે અમારું કહેવાનો મતલબ એ છે કે શું આપણે સાંજે પૂજા કરતા પહેલા સ્નાન કરવું જોઈએ? મિત્રો જુઓ, શાસ્ત્રોમાં કહેવાયું છે કે પૂજામાં પવિત્રતા જરૂરી છે. આપણા હિન્દુ ધર્મ મુજબ પ્રાચીનકાળથી દીવાનું ઘણું મહત્વ છે. આપણે ત્યાં ઘરની બહાર ઉંબરે, મંદિરમાં, તુલસીના કયારે, પીપળાના ઝાડ નીચે, પાણિયારે દીવડા પ્રગટાવવાની આદિકાળથી પરંપરા છે. દીવો કરનાર વ્યક્તિ પ્રફુલ્લિત બને છે, એટલે જ હિન્દુ ધર્મમાં દીવાનું અનેરું મહત્વ છે. દીવો પ્રગટાવવાનો અર્થ એ છે કે ભગવાન આપણી અંદર જ્ઞાનનો પ્રકાશ ગ્રહણ કરવાની શક્તિ આપે છે. જ્યોતિષ શાસ્ત્રમાં દીવા પ્રગટાવવાનું પણ ખૂબ મહત્વનું માનવામાં આવે છે. ઘરમાં ઘીનો દીવો કરવાથી ઘરમાં રહેતી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. જ્યોતિષ શાસ્ત્રમાં દીવાઓને લગતા આવા કેટલાક ઉપાય જણાવવામાં આવ્યા છે. તે કરીને તમે તમારું નસીબ ચમકાવી શકો છો. દીવો પ્રગટાવવા પાછળ વડીલોના મત મુજબ ઘર પ્રકાશમય બની ઉઠે છે. તેની સાબિતી વિજ્ઞાન પણ આપે છે. તો ચાલો જાણી લઈએ દીવાને લગતા ઉપાય વિશે. જો લોકોને અકારણસર ભય રહે છે કે શત્રુથી પરેશાન છે, તો તમે શનિવાર અને સોમવારના દિવસે ભૈરવ મંદિર જઈને સરસિયાના તેલનો દીવો કરવો, જેથી ભય મુક્તિ મળે છે. ગુરુવારે ભગવાન કૃષ્ણ સમક્ષ અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની સામે દેશી ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ.
આ સાથે કોઈએ ઓમ નમો ભગવતે વાસુદેવાય નમ મંત્રનો જાપ કરવો જોઈએ. તેનાથી પરિવારમાં સુખ અને સમૃદ્ધિ થાય છે. ખુશીનું વાતાવરણ રહે છે. જો તમને પૈસાથી સંબંધિત સમસ્યાઓ છે, જ્યારે લક્ષ્મી દેવીની લક્ષ્મીજી પૂજા કરતી વખતે તમારે તેની સામે સતમુખી સાત વાટ દીવો પ્રગટાવવો જોઈએ. આને કારણે અટવાયેલા પૈસા મળવાની સંભાવના છે. તમને દેવી લક્ષ્મીના આશીર્વાદ મળે છે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવે છે. રાહુકેતુ દ્વારા થતી પરેશાનીઓથી છુટકારો મેળવવા માટે અળસીનું તેલનો દીવો સવાર સાંજ પ્રગટાવવો જોઈએ જોઈએ. શનિદેવની કૃપા કરવા માટે શનિ મંદિર અથવા પીપળના ઝાડની નીચે સાંજે દીવડાઓ પ્રગટાવવા જોઈએ. આ શનિના ક્રોધથી મુક્તિ આપે છે. સૂર્યને આદરનું પરિબળ માનવામાં આવે છે. તેથી કુંડળીમાં સૂર્ય મજબૂત હોવો જરૂરી છે. સૂર્યને મજબૂત બનાવવા માટે અર્ધ્ય સૂર્યોદય સમયે અર્ધ્ય કરવું જોઈએ અને સૂર્ય ભગવાનની આરતી દેશી ઘીના દીવડાથી કરવી જોઈએ, જેથી સૂર્યદેવનું સમાન તેજ પ્રાપ્ત થાય છે. કાર્યને ગતિ મળે છે. સંધ્યા પૂજામાં ભૂલેચૂકે ન કરતા આ ભૂલો પ્રસન્ન થવાના બદલે નારાજ થઈ જશે દેવી દેવતા. સવારે ભગવાનને અભિષેક કરીને, તિલક લગાવીને, ભોગ લગાવીને પૂજા કરવામાં આવે છે. જ્યારે સાંજે ભગવાનને ભોગ ચઢાવવામાં આવે છે. તેમજ સાંજના સમયે ભગવાનની આરતી કરવાનું પણ ખૂબ મહત્વ છે. સંધ્યા પૂજાના નિયમ સંધ્યા પૂજાના નિયમ પૂજા કરવાથી મનને શાંતિ મળે છે. તેનાથી દેવી દેવતાઓના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. ભગવાનની કૃપાથી જીવનના દરેક ક્ષેત્રમાં પ્રગતિ થાય છે. સાથે જ જીવનની તમામ સમસ્યાઓ દૂર થાય છે.
સનાતન ધર્મમાં પૂજાને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. દરેક ભારતીય પરિવારમાં સવારે અને સાંજે ઘરના મંદિરમાં ભગવાનની પૂજા ચોક્કસપણે કરવામાં આવે છે. સવારે ભગવાનને અભિષેક કરીને, તિલક લગાવીને, ભોગ લગાવીને પૂજા કરવામાં આવે છે. જ્યારે સાંજે ભગવાનને ભોગ ચઢાવવામાં આવે છે. તેમજ સાંજના સમયે ભગવાનની આરતી કરવાનું પણ ખૂબ મહત્વ છે. ધાર્મિક ગ્રંથોમાં સવાર સાંજ પૂજા કરવા માટેના કેટલાક નિયમો જણાવવામાં આવ્યા છે. આ નિયમ પ્રમાણે પૂજા કરવાથી જ દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે. સાંજની પૂજા કરતી વખતે રાખો આ બાબતનું ધ્યાન. જે ઘરમાં વિધિવિધાન પ્રમાણે ભગવાનની પૂજા કરવામાં આવે છે, ત્યાં હંમેશા સુખ સમૃદ્ધિનો વાસ રહે છે. પરિવારના સભ્યોની પ્રગતિ થાય છે, સહન ખૂટતું નથી અને સંબંધો મધુર રહે છે. ત્યારે આજે જાણીશું કે સાંજની પૂજા અને આરતી કરતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. સવારની પૂજામાં દરેક દેવી દેવતાને તેમના મનપસંદ ફૂલ ચઢાવવામાં આવે છે, પરંતુ સાંજે ફૂલ તોડવાની મનાઈ છે. તેથી આ સમય દરમિયાન ફૂલો ન તોડવા જોઈએ અને દેવી દેવતાઓને ફૂલ અર્પણ ન કરવા જોઈએ. જો તમે શણગાર કે પૂજા માટે ફૂલ ચઢાવવા માંગતા હોવ તો અગાઉથી ફૂલ તોડીને રાખવા જોઈએ. સવારે પૂજા સમયે શંખ અને ઘંટ વગાડવો જોઈએ, પરંતુ સાંજની પૂજા કરતી વખતે શંખ અને ઘંટ વગાડવો જોઈએ નહીં. માત્ર આરતી કરતી વખતે જ ઘંટ વગાડો. ધાર્મિક ગ્રંથો અનુસાર દેવી દેવતાઓ સૂર્યાસ્ત પછી આરામ કરે છે, જેથી તેમના આરામમાં ખલેલ ન પહોંચે. તેથી સાંજની પૂજા કર્યા પછી પૂજા રૂમ અથવા મંદિરમાં એક પડદો દોરવો રાખવો જોઈએ અને તેને સવારે જ ખોલવો જોઈએ. હંમેશા સવારે જ સૂર્યદેવની પૂજા કરો. સૂર્યદેવને પ્રસન્ન કરવા માટે સવારે જ મંત્રોનો જાપ કરો અને આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરો.
સાંજના સમયે ક્યારેય સૂર્યદેવની પૂજા ન કરો, ફાયદાના બદલે નુકસાન કરે છે. આવો તુલસીનો છોડ ઘરમાં ન રાખતા, ફાયદાના બદલે નુકસાન કરે છે. આવો તુલસીનો છોડ ઘરમાં ન રાખતા. વધુ સમાચાર. સાંજની પૂજામાં તુલસી ન અર્પણ કરવી જોઈએ. તેમજ સાંજે તુલસીના પાન તોડવા નહીં. સાંજે પૂજા કર્યા પછી આરતી કરો, કારણ કે આરતી વિના ભગવાનની પૂજા પૂર્ણ થતી નથી. સાંજની પૂજા સમયે હંમેશા બે દીવા પ્રગટાવો, જેમાંથી એક ઘીનો અને બીજો તેલનો હોવો જોઈએ. તેલનો દીવો શુભ કે ઘીનો? જાણો શું કહે છે? હિન્દુ ધર્મમાં વાસ્તુ શાસ્ત્રનું ખૂબ જ મહત્વ છે. સામે દીવો રાખો, દીવો ક્યાંય પણ ન રાખો. આ સિવાય જો તમે તેલનો દીવો પ્રગટાવતા હોવ તો હંમેશા તમારી જમણી બાજુ અને ઘીનો દીવો હંમેશા ડાબી બાજુ રાખવો જોઈએ. દીવાની વાટનું પણ ધ્યાન રાખો. દીવો પ્રગટાવીને દીવાની વાટનું ધ્યાન રાખો. યોગ્ય વાટનો ઉપયોગ કરવાથી દીવો પ્રગટાવવાનો ફાયદો છે. જો તમે તેલનો દીવો પ્રગટાવતા હોવ તો વાટ લાલ દોરાથી બનેલી હોવી જોઈએ. જ્યારે તમે ઘીનો દીવો પ્રગટાવતા હોવ તો રૂની વાટનો ઉપયોગ કરો. દીવો મૂકવા માટે સાચી દિશા. પશ્ચિમ દિશામાં ક્યારેય દીવો ન કરવો, તેનાથી ગરીબી આવે છે અને ધનનો ઝડપથી નાશ થાય છે. સાંજે મુખ્ય દરવાજા પર દીવો પ્રગટાવવાથી માં લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તમારા ઘરને ધનથી ભરી દે છે. દક્ષિણ દિશામાં દેવી લક્ષ્મી અને યમ બંનેનો વાસ છે. તેથી દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવવાથી તમે એક સાથે માં લક્ષ્મી અને યમરાજ બંનેને પ્રસન્ન કરી શકો છો. તમે જાણો છો કે માતા લક્ષ્મી પ્રસન્ન હોય તો ધનસંપત્તિ આવે અને યમરાજ પ્રસન્ન હોય તો અકાળ મૃત્યુ ન આવે. ઉત્તર દિશામાં દીવો પ્રગટાવવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. તમે આ દિશામાં દીવો પ્રગટાવો. ઘરમાં સવાર સાંજ દીવો પ્રગટાવવાથી ઘરમાં ખુશીનું વાતાવરણ રહે છે અને સકારાત્મક ઉર્જા બની રહે છે. ડિસ્ક્લેમર: અહીં આપવામાં આવેલી માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારી પર આધારિત છે. jyotish raj તેની પુષ્ટિ કરતું નથી.